ક્યાં જાવેલા તમે ત્રણે? એમ?
હલો મિત્રો, કેમ છો? ફરી એકદાર નવા વિડીયોમાં તમારું બધાનું સ્વાગત છે. અને આજે છે મહાશિવરાત્રિ, તો બધાને શિવરાત્રિની શુભકામનાએ. તો હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. તો આજે આપણે જવાનું છે શાહી સ્નાન કરવા પણ, અને મિની કુંભનું આયોજન કરેલું છે, ત્યાં આગળ આપણે જવાનું છે નિષ્કલંક મહાદેવના દર્શન કરવા માટે. તો ઠેઠ સુધી વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો હવે આપણે મળીશું ઠેઠ આગળ દરિયે, તો બને.
अभी मजा आएगा ना भिड़ो।
તો એને તમે જરાક છે ને ભીડ જોઈ શકતા હશો કે ભાઈ છે ને મિની કુંભનું આયોજન કરેલું છે ને, કેટલા ભક્તો ભોળાનાથના દર્શન કરવા. જો અહીંયા ભાઈ જો આ રીતના આખી લિંક બનાવેલી છે જો મહાદેવની, કારણ કે આ વેલા છે ને નાવા આવ્યા ને એવડે એ કરેલો. ત્યાં ભોળાનાથનો પ્રસાદ વેચાય છે ધતુરો. જો તો તમે સામે જોઈ શકતા છો કેટલી ભીડ છે અને કેટલું પબ્લિક આવેલું છે. જો જરાક તમે જુઓ તો છે ને આપણે જે સામે દેખાય ને મહાદેવની લિંક છે, ત્યાં આગળ ઠેઠ આપણે હાલતા હાલતા જવાનું છે. તો આપણે હાલતા હાલતા જઈએ છીએ, અને કારણ કે ટ્રાફિક ઘણું છે એટલે કઈ નો એકું ભાઈ કેટલી વાર લાગશે એમ, પણ ટ્રાફિક ફૂલ છે એટલે છે ને આપણે ત્યાં ઠેઠ હવે પહોંચશું. તો ભાઈ આપણે છે ને થોડીક વારમાં મહાદેવના દર્શન તમને કરાવું, તો થોડોક વિડીયો કાપતા નહીં એટલે તમને છે ને મજા આવશે જોવાની. ભાઈ ગારો તો એટલો છે ને, એક જ રસ્તો છે ભાઈ, અઘરું છે હાલવું અત્યારમાં અહીંયા.
તો ભાઈ ફાઇનલ છે ને આપણે અહીંયા મંદિરે પહોંચી ગયા છીએ મહાદેવના, અને હળવું જઈ જો અહીંયા હાર વેચાય છે, તો આપણે હાર તો નથી લેવાનો. જો હાર વેચાય છે, તો હવે તમે ઠેઠ સુધી બન્યા રહેજો, એટલે કે હું છે ને તમને મહાદેવના લિંગના દર્શન કરાવું. તો જો મેન લિંગ છે ને એના તમને પહેલા દર્શન કરાવી દો. મહાદેવ મહાદેવ. ભાઈ ટ્રાફિક જ એટલું છે ને એટલે કે ભાઈ આ બધા હે ને દૂધનો અભિષેક કરે છે. જો તો આ લિંગ છે ભોળાનાથની. અને આજે છે ને પ્રયાગરાજથી જે જળ લાવેલું હતું ને એ જળ આને માથે અભિષેક કરવામાં આવ્યું હતું. ને ભાઈ આ છે ને બીજી લિંગ છે, ને આ ભાઈ ત્રીજી લિંગ છે અહીંયા મહાદેવની.
શૈલેન્દ્ર, પાંચ બીલીપત્ર ચોખા લઈને ચડાવી દે. પાંચ બીલીપત્ર ધોઈને ચડાવી દે. પણ એમાંથી લઈ લે પાંચ બીલીપત્ર ભલે. આખા હોય ને પાંચ.
ભાઈ અહીંયા છે ને ચોથી લિંગ છે, એના પણ તમને દર્શન કરાવી દઉં.
હાલ.
તો ભાઈ છે ને આ શાહી સ્નાન કરવા માટે કે મીની કુંભનું જે આયોજન કરેલું હતું એના માટે તેને આખું પબ્લિક આ બધું આવેલું છે. તો જો એનો જરાક તમને નજારો બતાવી દઉં, કારણ કે પાણી વહી ગયેલું છે ઘણું આઘું ઓટાથી. તો તમે જરાક જોયો, જો પાણી ઘણું આઘું વહી ગયેલું છે, પણ આખો નજારો છે ને કાંઈક આ રીતના છે. જો તમે પાછળ પણ જોઈ શકતા છો ને આ બાજુ પણ તમે જોઈ શકતા છો. તો આ રીતના આખું બધું પબ્લિક આવેલું છે.
બે ત્રણ જણાને છે ન્યા આવે ખિસ્સા કાતરું બધા.
કેટલો મસ્ત મજાનો નજારો છે જો. તો ભાઈ આખું આ રીતના આખું છે ને ફંક્શન રાખેલું છે, જોવો તમે.
હવે આમાં છે ને આ જળ લાવવામાં આવેલું છે, પ્રયાગરાજથી જળ છે આની અંદર. તે જળથી છે ને મહાદેવ મહાદેવ પ્રયાગરાજથી છે ને આ જળ લાવવામાં આવેલું છે ને આ જળથી છે ને મહાદેવનો આજે અભિષેક કરવાનો છે. જો તમે હવે આપણે છે ને બહાર નીકળી ગયા છીએ અને હવે જઈએ છીએ. તો તમને જરાક બે બાજુની શેડ છે ને બતાવો કે ભાઈ છે ને કેટલા વેચવાવાળા આવેલા છે, બધે બધું અલગ અલગ પ્રકારનું, જો બધું રમકડા ને આવું ને તેવું ને બધું ઘણું ઘણું વેચે છે. તો હા તો ભાઈ મીની કુંભ કહેવાય ભાઈ, એટલે મહાદેવ મહાદેવ. જો બે બાજુ છે ને ભાઈ નકરું જ વેચાય છે, પણ આપણી પાસે ટાઈમ નથી એટલે છે ને હું તમને બે બાજુની શેડ બતાવી નહીં શકું, પણ તમને જરી જરી જરીક આ રીતના બતાવી દેજો. હા એટલે આ મસ્ત મજાના આ ચણિયા ચોળી વેચાય હોય એવું લાગે છે. આપણને ખ્યાલ તો નથી શું છે, પણ ચણિયા ચોળી છે લગભગ તો. હો ને ભાઈ અહીંયા જે બે બાજુ દુકાન છે ને એ તો પાછી પરમિનન્ટ હોય જ છે, તમે ગમે ત્યારે આવો. હા મીની કુંભ હોય કે ન હોય એમ, પણ આ બાજુની બે બાજુની દુકાન છે ને એ તો તમને પરમિનન્ટ જ મળી જવાની છે એમ, એટલે કે અહીંયા હશે જ તે બારે માસ હોય છે. તો છે ને હમણાં ભાઈ આપણે છે ને એક ભાઈબંધની દુકાને જવાનું છે, પણ જો કે ત્યાં તમને બતાવી નહીં શકું, પણ એના થોડો ઘણો નાસ્તો બાસ્તો કંઈક કરીએ બી.
તો ભાઈ છે ને આપણે મફતની ચા પાઈ દીધી છે, એટલે પીને પછી આપણે ભાગી હાલતા હાલતા, કારણ કે આપણે ગાડી છે ને બહુ આગી પાર્ક કરેલી છે, તો આપણે અહીંયા હાલતા હાલતા જઈશું. ક્યાં જાવેલા તમે તઈને?
એમ જાવી ડૂબકી ખાવા.
એમ પાણી વહી ગયેલું છે આમ આઘું. ભાઈ છે ને પ્રસાદનું વિતરણ થાય છે, જો લઈ લ્યો લો. તો આ રીતના આખું પ્રસાદનું આયોજન કરેલું છે. પછી આગળ છે ને જો આગળ શું છે, બટેટાનું આયોજન કરેલું છે. જો અહીંયા છે ને ભાઈ આ ભગાભાઈ છે ને બટેટા આપે છે. જો ઓમ નમઃ શિવાય નમઃ શિવાય, કારણ કે મહાશિવરાત્રી છે એટલે જો ભાઈ ફરાળ માટે આ વ્યવસ્થા કરેલી છે. તો છે ને જો આવું વેચાય છે બધું. જો બે બાજુની શેડ છે જો, કારણ કે મીની કુંભનું આયોજન છે ને ખાલી 11 વાગ્યા સુધી જ રાખેલું હતું. હા, એટલે લગભગ ટાઈમ તો થવા આવ્યો છે, હજી વાર છે, પણ ગેલા છે. આપણે વહેલા હાર ગયા હતા એટલે આપણે વહેલા હાર વહી આવ્યા છીએ. જો
સતી તોરલે કીધું છે કે મરું પણ માગું નહીં અપને તન કે કાજ.
બે બાજુની શેડ છે અને ટ્રાફિક ભાઈ ઘણું છે, પોલીસવાળા પણ ઘણા છે. જો કારણ કે વેચવાળા છે ને સતત 2 દિવસ સુધી રહેશે, કારણ કે આજે શિવરાત્રી છે ને કાલે છે ને અમાસ છે, એટલે બે બે દિવસ સુધી છે ને આ ટ્રાફિક રહેવાની છે. અને આપણે છે ને ઓલા પર પ્રસાદી લઈ લીધી હતી ભાઈ. ભાઈ શરબતનું છે ને આયોજન કરેલું છે જો અહીંયા પ્રસાદી રૂપે.